So hey guys, welcome back to my new vlog. તો આજે છે સોમવાર અને કાલે સાંજે મેસેજ આવ્યો તો આજે રજા છે. આજે અમારે રિપોર્ટ બનાવવાનો હતો ને તો એનું વર્ક કરવાનું હતું, એટલે અમને લોકોને રજા આપી હતી. એટલે આજે રજા છે ને બહુ મજા આવી કાલે સાંભળીને કે કાલે પાછી રજા જ છે. એક હારે 3 દિવસની રજા થઈ ગઈ. અને જો આજે રિપોર્ટનું બધું કામ પતી ગયું છે, આપણે સબમિટ પણ કરી દીધું છે. અને અત્યારે પાછા અમે જાય છીએ બેંકે, કારણ કે એટલા દિવસો પહેલાં ગયા હતા, I think એક મહિના જેવું થઈ ગયું ને બાબા? થઈ ગયું ને એક મહિના જેવું?
હા, એક મહિના જેવું થઈ ગયું એમ.
હા, આપણે કોલેજ ચાલુ થઈ હતી ત્યારે ગયા હતા. તો કોલેજ ચાલુ થઈ હતી ને ત્યારે ગયા હતા, તે પછી નથી ગયા. અને આજે રજા છે ને કામ પણ થઈ ગયું છે અને પપ્પા ફ્રી છે તો કીધું જઈ આવીએ. હવે મસ્ત રેડી થઈ ગયા છે અને હું પણ રેડી થઈ ગઈ છે. હવે જાઉં છે ને પપ્પા?
હાલો, હમણાં જવું જ છે ને આપણે. ઓલું નીકળી ગયું, આપણે આધાર કાર્ડ આવી ગયું ઓરિજિનલ કે બાકી છે?
ઓરિજિનલ હજી નથી આવ્યું, એ તો બાકી જ છે.
અપડેટ થઈ ગયું છે ને હવે?
એ તો થઈ જ ગયું હોય ને, હજી આવ્યું નથી. એક ખાલી પાન કાર્ડ ને ઓલું ડ્રાઇવિંગ લાઇસન્સ બે જ આવ્યું.
બહુ વાર ત્યાં તપાસ કરાવી લેવું આપણે, બીજું શું.
હા, એટલે એ બે આવી ગયું. પપ્પા આજે આપણે બે મેચિંગ મેચિંગ થઈ ગયા.
હા, મેચિંગ થઈ ગયું બરાબર.
તો મેં એ પહેર્યું છે બ્રાઉન શેડમાં ને પપ્પાએ પહેર્યું છે, મસ્ત લાગે પપ્પા.
હા, એમ.
તો જો અત્યારે છે ને અમે મંદિરે આવ્યા છે ગણપતિ બાપાના દર્શન કરવા અને મસ્ત ડેકોરેશન બધું કર્યું છે. અત્યારે લાઇટિંગ ને એવું નથી ચાલુ. મિરલને દર્શન કરવાના હતા એટલે મિરલને લઈ આવ્યા. કરી લીધા દર્શન? ગણપતિ બાપાને કરવા જ પડે ને કાં? તો મસ્ત દર્શન કરી લીધા. એટલે ઓલી સાઈડ ફોટોશૂટ હાલે છે કોકનું મસ્ત. અને અહીંયા મિરલ જોવે છે કે કેવા કેવા પોઝ હાલે છે. મિરલે પોઝ જોવા બહુ ગમે. પેલા તો આવીને કહે કે કોકની પીઠી, મેં તને કઈ એંગલથી પીઠી લાગી ગઈ કે બે ત્રણ જણા યલો પહેર્યું હોય. તો પીઠી હોય એવું જરૂરી નથી. મેં કીધું બે કપલ ફોટા પાડતા હતા, એ તો બેબી શાવર છે I think, એના ફોટા ચાલે છે. તો માયની જ નહીં પેલા તો એ કે પીઠી જ છે બસ, એ કે હલ્દી સેરેમની છે એવું થયું મિરલ. અરે મિરલને પેલા બીજી વાર તો આવું ખોટું જ હોય, ત્રીજી વાર આપણે કઈ ને જોવે હરખું તો એને ખબર પડે કે આમ છે એમ. તો જો પાછા મંદિરેથી દર્શન કરીને આવી ગયા છે ને અત્યારે મસ્ત બને છે આપણે મુઠિયા. મુઠિયા એટલે લાડવા બનાવવાના છે આપણે ગણપતિ બાપાના, કા મમ્મી?
હા હો.
એમાં એવું થયું, પેલા શનિ રવિની રજામાં બનાવવાના હતા પણ મમ્મીને મજા નહોતી અને એકલી કઈ મને બનાવવા દે નહીં. એ કે નકર તો હું થઈ જાય લાડવાને બદલે ચૂરમું થઈ જાય ખાલી લાડવાનું કા.
ના, એમ તો આવડે જ છે, પણ તોય એકલી મદદે આમાં બહુ વાર લાગી જાય, એકલાથી ન થાય.
હા, મમ્મી જો આખો પરસેવો પરસેવા વાળી થઈ ગઈ, પંખો ચાલુ છે તોય.
પંખો ચાલુ છે તોય ગરમી કેવી થાય તો.
એટલે અત્યારે જો આજે છે ને કોલેજ આપણી રજા હતી ને કામ થઈ ગયું. એમ ગણપતિ બાપા એમ કહેતા હતા કે આજે તાર મમ્મીના હાથના લાડવા ખાવા જ છે, એટલે હજુ તને કોલેજેથી રજા આપું પણ તમે બે થઈને બનાવજો લાડવા.
મારે ચોથને પહેલે જ દિવસે મારે લાડવા બની જાય, ચોથ જરાય જાય, પણ આ વખતે મજા જેવું નહોતું ને એટલે આમ હિંમત જ નહોતી થતી.
અને હું ઘરે નહોતી એટલે થોડીક વધારે હિંમત નહોતી થતી મમ્મીની. અને આજે થઈ ગઈ, ગણપતિ બાપા એમ કીધું કે તારે રિપોર્ટમાં બાને ઘરે રહેવાનું છે અને તારે મમ્મીને બેન ભેગી થઈને લાડો બનાવવાના છે. મમ્મી, ગણપતિ બાપાની ખુશી હતી આમાં.
આજ બનાવી જ નાખ્યા. હા, બનાવે. હા,
મિરલ જો દાંત કાઢે. અહીંયા જો ઊંભો કાલે હે, મને કે હું અહીંયા જ કરીશ, કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો મારે દોડા દોડી ન કરવી, અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા, કે પૂછવામાં વાર લાગે. આટલા જો બની ગયા હે. આને હવે આપણે મસ્ત આવી રીતે આમ કરી નાખશું છૂટા છૂટા, પછી મિક્સરમાં કાઢશું. અને અમે આવી રીતે મુઠ્ઠીયું કરીને કરી છે. મેં રીલ્સમાં કોકની જોયું હતું, એને ભાખરી બનાવી હતી.
કોરી ભાખરી ઘણાય ભાખરી નહીં કરે બેટા.
કરે ને?
હા, મુઠિયા તળી નહીં થાય ને ટૂંકમાં શેકી નહીં થાય.
એટલે ભાખરી વાળો મજા આવે કે આ મજા આવે? મને તો લગભગ આ જ ભાવે હો.
હા, આજ
આ જ મજા આવતી છે ને, એકદમ ઓલું મોણ વાળું થાય એટલે.
જે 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 બનાવતા હોય હું મોણ નાખીને પછી આ મુઠિયા વાળવાની.
હા, જો ડ્રાયફ્રૂટ નીકળી ગયા છે. અને આ શું છે
એ ગુંદ તળ્યો છે.
એમાં હોય?
થોડોક નખાય ગુંદ.
હા, અને જો મસ્ત ઘી છે, ઘરનું ઘી છે આપણું. અને અહીંયા મુઠિયાની પ્રિપેરેશન ચાલુ થાય છે.
બસ થઈ ગયા.
સવારમાં આપણે પપ્પાની હેલ્પ કરવા માટે પપ્પાની જોડે ગયા હતા અને અત્યારે મમ્મીની હેલ્પ કરવા માટે મમ્મીની સાથે છે. સવારે પપ્પાને, બપોર પછી મમ્મી, એવું થઈ ગયું છે અત્યારે. મને તો બહુ જ ભાવે, મારા ફેવરેટ છે લાડુ. મને એકેય સ્વીટ એટલું બધું ન ભાવે, જેટલા મને ચૂરમાના લાડવા ભાવે, મારા ફેવરેટ. એ મમ્મીના હાથમાં વધારે ભાવે, બહુ મસ્ત બનાવે મમ્મી. તો જો આપણા મસ્ત લાડુ રેડી થઈ ગયા છે, મસ્ત બનાવી નાખ્યા. આ છે ને આપણે સ્પેશિયલ આપણા માટે બનાવ્યા છે. જ્યારે બી મન થાય ને ત્યારે એક લાડુ લઈને મોંમાં મૂકી દેવાનો, એટલે મજા આવે. અને વધારે હાથમાં પકડવાનો નહીં. ડાયરેક્ટ જો ક્યારે બી વચ્ચે મન થયું હોય ને તો એક મસ્ત એક લાડુ લઈને મોઢા મૂકી દેવાનું. નહીં મમ્મી?
હા, એક હાટુ નાના નાના જ, એમ કે મારા મોટા ન બનાવતી, નાના બનાવી છે એટલે સીધો એક મોટા મૂકી દેવા.
હું દર વખતે આવું જ કરું. ક્યારે બી મન થાય ને એટલે મસ્ત એક લઈને મૂકી દેવાનું. આને શું પકડવું પડે ને વાટકામાં ને એમ લેવું પડે, આમાં કંઈ ટેન્શન જ નહીં મમ્મી.
હા, આમાં કઈ ટેન્શન નહીં. આ બીજા મોટા અમારા, નાના તારા. બીજું.
હું નાની રહી ને,
હા, નાની તો નથી, એમ તો મારથી મોટી છે.
હાઈટમાં લાંબી થઈ ગઈ તારથી. આમ તો હું તારથી નાની ન કહેવાય, તો આમ તો હું એનાથી મોટી થઈ ગઈ છે.
હા, એમ તો તું નાની જ છો ને, તો એમ તો હું ડબલ,
થઈ ગયા ને મસ્ત.
પણ હાઈટમાં
ના કે દિવસની ઈચ્છા થઈ હતી અને ગણપતિ બાપા સપનામાં આવીને કહી ગયા કે હવે લાડુ બનાવી નાખ્યું.
એવું જ થયું. હાચે આ વખતે લેટ થઈ ગઈ, મજા નહોતી ને એટલે.
બહુ લેટ થઈ ગયો. કાંઈ નહીં, જો છેલ્લા મસ્ત થઈ ગયા અને આપણા માટે આપણે દર વખતે આવા જ બનાવીએ છીએ. અત્યારે બા અમદાવાદથી આવી ગયા, જસ્ટ આકડે આવ્યા જ નહીં બા?
આજે 7 વાગે 6:45 આવી.
બા કે હું ફૂલ થાકી ગઈ.
થાકી ગઈ હું તો.
કાલે ગયા તા, હજી કાલે 4 વાગે જ ગયા ને.
આખી રાત બેઠી, આખો દી બેઠી.
10 વાગે બેઠા જ વાત મને હાવ ઠકાઈ ગયું, હાવ ઠકાઈ ગયું, બધાય થાકી ગયા.
હા, ઠકાઈ ગયું ને? હા, જો અત્યારે કાલે ગયા હતા ને અત્યારે 7 થયા હતા, પાછા આવતા રહ્યા નહીં?
તો હવે એવું જ પડે ને, આપણે ખરખરો કરવા ગયા હોય, રોકાવાય નહીં ને.
હા, ખરખરો કરવા ગયા હોય એટલે આવતું રહેવું પડે. પાછું હમણાં જવાનું જ છે ને લાડવા લઈને?
બોલ પેન ક્યાં?
હજી વાર છે, નો થાય.
હજી વાર છે. રાજકોટ 2 દિવસ, 2-3 દિવસ રાજકોટ ગયા, ત્યાંથી આવ્યા. 2 દિવસ, એક દિવસ કે દોઢ દિવસ જ રોકાણા.
કઈક સુરત સુધી ગયા તા.
તા પાછા અમદાવાદ જઈ હવે પાછા આવ્યા હે, એટલે પાછા કોકનો ફોન આવશે એટલે બા પાછા રાજકોટ.
પાછું થવું જ શું કરવું, જવું પડે ને.
અને જો તન્વી આજે અહીંયા આવી ગઈ છે હોમવર્ક લઈને. તન્વી, થઈ ગયું સારું?
પૈસા મૂકાઈ ગયા,
સાવ થઈ ગયું ને?
હા,
પૈસા મૂકાઈ ગયા.
તની એકની કમેન્ટ આવી હતી કે તમે કેટલી બહેનો છો?
અમે બે
અમે બે બેન
અમે ત્રણ જ બહેનો છીએ, હું, મિરલ ને ચારમી, અને આ છે ને મારા બાપુજીની છોકરી છે, આ ને ધારા બંને.
અમે ત્રણ બેનો છે.
એટલે મારે એને કેવું પડ્યું, તું દર વખતે અહીંયા આવી ને. તો કમેન્ટ આવી હતી કે તમે કેટલી બહેનો છો? કે અમે ત્રણ જ બહેનો છીએ, એક હું છું, એક આ અમારે હેડ છે, વચ્ચેના હેડ. હા,
વચ્ચે ના
વચ્ચેના હેડ. જો બા છે ને 2-3 વર્ષથી બહાર જાય ને ઘરે આવે ને એટલે એને ઉધરસ, તાવ, શરદી એવું બધું થઈ જાય છે. એટલે મમ્મી અમદાવાદથી આવી, તેને થઈ ગયો એટલે મટી ગયો, એટલે બા ગયા.
અહીંથી બેઠી બેઠી,
હવે બાને ઉધરસ થઈ ગઈ.
અહીંથી બેઠી તૈયાર જ હતો થોડું.
જો બાને ઉધરસ થઈ ગયા છે. અને આ અમારા બીજા બેન છે ને એક બેન હજી બહાર રમે છે, અને આ અમારા બાપુજીની છોકરી, જો એની મજા નથી. એટલે અમે ટોટલ ત્રણ જ બહેનો છીએ, 4-5 બહેનો નથી. અને આમ જોવા જાય તો અમે બહુ બધી બહેનો હોય કા કાકા બાપાના બધા ભેગા થઈને કેટલી બધી થાય, ફઈની ને મામાના ને બધા ભેગા થઈને.
છ છ બેનો, છ હે,
બે ભાઈઓ છે,
છ બેનો ને બે ભાઈ.
છ બેનો છે, બે ભાઈ છે.
એટલે અમારા ગ્રુપમાં બેનનું ગ્રુપ વધારે છે, ભાઈ સાવ ઓછા જ છે.
ગર્લ્સ વધારે, ગર્લ્સ પાવર.
હા, ગર્લ્સ વધારે. અને એ બધી સેમ એજની જ, અમે બધા એક એક બબે બબે વર્ષના જ ગેપમાં છે નહીં?
વરસ નહીં, મહિના.
હા, એટલે ના, મારે ને ધારાને દોઢ, પણ 4 મહિનો ને એ બધાનું
નાની હવા
મારે ને આયુષીને
વધારે ગણવા જાય. હા,
1.5 વર્ષનો ફેર છે.
આપણે બે મહિના
તારા 1.75
આપ તમારે બે ને મહિના મહિનાનો.
4 મહિનાનો.
મહિનાનો ફેર છે. આ શીખવું 1.75 મહિનાનો ફેર છે તમારે બેયને.
મારે ને આયુષીને, મારે ને આયુષીને.
એટલે તો 3 વર્ષ, 4 વર્ષ.
હા, એટલે વરસનો ને મહિનાનો એમ ફેર છે, બરાબર ને તને?
સરસ, કેવું લાગે?
નથી વાંધો ને?
સુપર, કઈ ઘટે નહીં એમાં.
તમને વધારે સ્વીટમાં શું ભાવે?
વધારે લાડવા ભાવે.
એટલે મીન્સ કે આ લાડવા છે કે ઓલો બાસુંદી ને લિક્વિડ ને એ બધું આવે એમાંથી?
ના ના, કોઈ વસ્તુ એમ કે એવું નહીં કે આ ખાય વસ્તુ એમ. ના તો બનાવ્યું તો ખાય, બાકી એવું નહીં.
ના, ઓમ એમ કહેવાનું એવી વસ્તુ નહીં, આમ કે એવી વસ્તુ નહીં કે નો ભાવે એમ, જે વસ્તુ બને એ ખાઈ લેવાની એમ, એમ કહેવાનું બાપા.
હા, ગમે એ વસ્તુ હાલ એમ.